નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આપણે રિવિઝનનો અભ્યાસ કરવાનો છે સેમેસ્ટર ટુ ના, જેમાં આજે આપણે ભણીશું એક્ટિવિટી નંબર દસ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર નવ સુધી અભ્યાસ કરી ચૂક્યા છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જો. ચલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર દસ. એક્ટિવિટી નંબર દસ કહે છે, Some students are planning to visit the Science City, કે અમુક વિદ્યાર્થીઓ જે છે એ સાયન્સ સિટીની મુલાકાતે જવાનો પ્લાનિંગ કરી રહ્યા છે, આયોજન કરી રહ્યા છે. Read the given conversation carefully. એમની જે કન્વર્ઝેશન છે, એમની જે વાતચીત છે તેને ધ્યાનથી સાંભળો. Fill in the blanks, તે ખાલી જગ્યા પૂરો, by using the expressions given in the table and complete the dialogue. કે અહીંયા જે છે તમને અમુક અમુક એક્સપ્રેશન્સ આપેલા છે કે જેમાં એક્સપ્રેશન્સના આધારે તમારી વાતચીત જે છે, કન્વર્ઝેશન જે છે પૂર્ણ કરવાની છે. પેરેગ્રાફને એટલે કે કન્વર્ઝેશનને વ્યવસ્થિત વાંચવાની છે અને પછી તે પૂરું કરવાનું છે. ચાલો કરીએ. સૌથી પહેલા આપણે વાંચી લઈએ એક્સપ્રેશન્સ. એક્સપ્રેશન આપ્યા છે કે શો your agreement, કે તમે સહમત થઈ ગયા તે, અને તમે ડિસએગ્રીમેન્ટ, સહમત નથી થયા તે. ચલો, સહમત થયા પહેલા એ વાંચી લઈએ કે that's right, all right, as you wish. બરોબર? નથી સહમત થતા તો I don't think so. આગળ વધીએ. આગળ હજી આપણને એક્સપ્રેશન આપ્યા છે. આગળ પોઝિટિવ એક્સપ્રેશન એટલે કે એગ્રીમેન્ટ એક્સપ્રેશન છે, you are right, that's right, good idea અથવા what an idea. પછી that's a good point. બાદ I agree, I agree with you, I completely agree with you, oh yes, I entirely agree, I think that's a good idea, let's. ચાલો આ કરીએ એવી રીતે. હવે જો ના પાડવાની હોય એટલે કે ડિસએગ્રીમેન્ટ હોય તો અહીંયા I disagree, I totally disagree. બાદ that no, that's not right, yes, that may be true, but I am sorry, but I don't agree, I am not sure I agree with you. બાદ I don't agree at all, sorry, but I feel that, no, certainly not, let's not. આવી રીતે જે છે તમારે આવા એક્સપ્રેશન્સ આપીને જે છે એગ્રી અથવા ડિસએગ્રી આ બંનેને તમારે પૂર્ણ કરવાના છે. ચાલો વાંચીએ આગળ. વાતચીત આપણને આપી છે દિવ્યા અને પૂજા વચ્ચેની. દિવ્યા કહે છે, I think we should go to the Science City on bicycles, કે આપણે સાયકલ ઉપર જે છે સાયન્સ સિટી જવું જોઈએ. પૂજા શું કહે છે? ગુડ આઈડિયા, સારો વિચાર, it will be great fun, બહુ મજા આવશે. તો વિનય શું કહે છે? I totally disagree, કે હું પૂરેપૂરી ના પાડું છું, because it may prove risky, કારણ કે એમાં ભાઈ જોખમ છે. દિવ્યા કહે છે, How about going by city bus? City બસમાં જવાનું કેવું રહે? તો વિનય કહે છે, I think that's a good idea, મને લાગે છે એ સારો વિચાર છે, let's go by city bus, ચાલો સિટી બસમાં જઈએ. તો અંકિત શું કહે છે? Sorry, but I feel that going by city bus may not be so exciting, કે નહીં, સોરી, સિટી બસમાં જવાની બહુ કઈ મજા આવશે નહીં, એવું કહે છે.
તો દિવ્યા શું કહે છે? Then shall we go by auto rickshaw? તો ચાલો ઓટો રિક્ષામાં જઈએ. મહેક કહે છે, I agree, હું સહમત છું, ચાલો જઈએ. કહે છે, Yes, that may be true, કે હા, તારી વાત સાચી, પણ, બટ, પણ, આ પણ જે લાગે ને, પણ પથારી ફેરવી નાખે. પણ an auto rickshaw takes only three in each one, we are six. કે ઓટો રિક્ષા એકમાં ત્રણ જણા બેસાડી શકે, આપણે તો છ જણા છે. પૂજા કહે છે, Hey Vinay, what about your papa's car? કે વિનય, તારા પપ્પાની કાર વિશે શું વિચાર છે? પપ્પાની ગાડી લેવાતી હશે? વિનય એવું કહે છે, નો, સર્ટેનલી not, બિલકુલ નહીં. It will not be possible, શક્ય જ નથી. My papa is very busy these days. મારા પપ્પા જે છે આ દિવસોમાં બહુ વ્યસ્ત છે, એ ગાડી નહીં આપે. દિવ્યા શું કહે છે? Hey guys, what about hiring a Maruti van? કે મારુતિ વેન આપણે ભાડે લઈ લઈએ તો? બધાય, ઓલ, બધા વિદ્યાર્થી શું કહે છે? What an idea, કે શું સરસ વિચાર છે. તો આ રીતે આખા કોન્વર્ઝેશનમાં કે જ્યાં એગ્રી થતા હતા ત્યાં આપણે એગ્રી વાળા અને જ્યાં નથી એગ્રી થતા, જેમાં અસહમતિ દર્શાવે છે, એમાં આપણે એ પ્રકારના એક્સપ્રેશન મૂક્યા. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મળશે. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. હવે આગળ કહે છે પાર્ટ બી કે Anupam stood first among the all the students of class eight, કે અનુપમ એના ધોરણ આઠ ના બધા વિદ્યાર્થીઓમાંથી પહેલો નંબર લઈને આવે છે. In his school, his principal talks to him. એના પ્રિન્સિપલ એના હારે વાત કરે છે. Read the given conversation. આ વાતચીત વ્યવસ્થિત વાંચો, carefully. Fill in the blanks, ખાલી જગ્યા પૂરો, by using the expressions given in the box. બોક્સમાં જે એક્સપ્રેશન્સ છે તેના આધારે. પહેલા એક્સપ્રેશન વાંચી લઈએ. એ છે good, very good, well done, superb, બરોબર? પછી પછી બ્રાવો. બ્રાવો એટલે શું થાય ખબર? શાબાશ એમ, શાબાશ. વન્ડરફુલ એટલે અદ્ભુત, નાઇસ એટલે કે સરસ, ગુડ જોબ એટલે સારું કામ કર્યું. વાત છે વેલ સેડ, બહુ સારું બોલ્યો, એક્સલન્ટ, ખૂબ જ સરસ, Perfect, congrats, good idea, what an idea, આવા આવા શબ્દો જે છે આપણને આપેલા છે એક્સપ્રેશન્સની અંદર. તો કરીએ વાતચીત ચાલુ. પ્રિન્સિપલ સૌથી પહેલા તો શું કહેશે અને અભિનંદન પાઠવશે. Congrats, congrats Anupam on your brilliant success. તારા અદ્ભુત સફળતા ઉપર તને ખૂબ ખૂબ વધામણા. અનુપમ શું કહે છે? Thank you, sir. પછી પ્રિન્સિપલ કહે છે, Did you use any reference book? કે શું તે કોઈ રેફરન્સ બુકનો ઉપયોગ કર્યો હતો? No sir, I didn't use any reference book, નહોતો કર્યો. પ્રિન્સિપલ એને શું કહે છે? Very good. Did you attend extra classes? Extra ક્લાસીસમાં આવ્યો હતો? અનુપમ કહે છે, No, I studied at home. હું ઘરે ભણ્યો હતો.
પ્રિન્સિપલ કહે છે, How did your teachers help you? તારા શિક્ષકે તારી કઈ રીતે મદદ કરી? તો કહે છે, My teachers guided me and I prepared as they said. મારા શિક્ષકોએ મને માર્ગદર્શન આપ્યું અને તેઓએ જેમ કહ્યું એવી રીતે જે છે મેં આ પ્રેરણા લીધી છે, એવી રીતે જે છે મેં તૈયારી કરી છે. પ્રિન્સિપલ કહે છે, Excellent, and what about your entertainment? તારા આનંદ વિશે શું? એન્ટરટેનમેન્ટ, મનોરંજન વિશે શું? અનુપમ કહે છે, I played with friends for an hour every day. દિવસમાં એક કલાક હું મારા મિત્રો સાથે રમતો. પ્રિન્સિપલ કહે છે, Whom do you thank the most of for your success? કે તને જે આ સફળતા મળી છે એના માટે તું સૌથી વધારે કોને ધન્યવાદ કહેવા માંગે છો? અનુપમ કહે છે, I thank my parents. હું મારા માતા પિતાને સૌથી વધારે ધન્યવાદ કહેવા માંગુ છું. પ્રિન્સિપલ કહે છે, વન્ડરફુલ, અદ્ભુત. Any slogan that lead you to such a great success? કે આવી સફળતા મેળવવા પાછળ તાર- તારી પાસે કોઈ સ્લોગન, તારી પાસે કોઈ મંત્ર છે? અનુપમ કહે છે, Yes sir, where there is a will, there is a way. કે જ્યાં ઈચ્છા હોય ત્યાં રસ્તો બની જ જાય છે. પ્રિન્સિપલ કહે છે, વેલ સેડ, એટલે કે ખૂબ જ સરસ બોલ્યો તું. Good luck for the future. અને ભવિષ્ય માટે જે છે સારા એવા નસીબની વધામણા જે છે એ કરવામાં આવે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર દસ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર અગિયાર લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ.